બાપા સીતારામ બધાયને. આજ તો જો આપણે ફાઇનલી અત્યારમાં મસ્ત તૈયાર થઈ ગયા છે અને અત્યારે અત્યારમાં જો મસ્ત સુરત દાદા પણ એકદમ ઉગી થઈ ગયા છે અને હવે આવી ગયો છે શિયાળો, એટલે શિયાળામાં આપણને ઠંડી વાય, એટલે જો આજે આપણે કાઢ્યું છે સ્વેટર, કારણ કે અત્યારમાં આપણને ઠંડી પણ એટલી વાય છે, એટલે અત્યારે આપણે પહેરી લીધું છે સ્વેટર. અને અત્યારમાં જો મસ્ત સુરત દાદા પણ એકદમ ઉગી થઈ ગયા છે, કારણ કે અત્યારે આપણને હવે આપણને તીખો તડકો અને આજ તો અત્યારમાં મેઘરવો પણ એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો હોય એટલો મેઘરવો આવ્યો છે, એટલે અત્યારે આપણે પહેરી લીધું છે સ્વેટર, કારણ કે અત્યારે તો ઠંડી પણ એટલી પડે છે, એટલે અત્યારમાં આપણે હવે પહેરી લીધું સ્વેટર અને તમે બધા પણ પહેરી, કારણ કે અત્યારે તો ઠંડી પણ એટલી પડે છે, એટલે અત્યારમાં આપણે હવે પહેરી લીધું સ્વેટર અને તમે બધા પણ પહેરી લેજો સ્વેટર, કારણ કે અત્યારે તો ઠંડી પણ એટલી પડવા મળી છે. હવે શિયાળો આવી ગયો છે અને અત્યારમાં જો મસ્ત સુરત દાદા પણ આપણે તીખો તડકો હોય ને ના અત્યારે આપણને અત્યારે તડીકે બેહવું ગમે. અને આજ તો મેઘરવો પણ એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો હોય એટલો મેઘરવો આવ્યો છે અને એમાં આજ ઠંડી પડી છે, એટલે આપણે સ્વેટર કાઢીને પહેરી લીધું. અને હવે આપણે જાવી કબૂતરને અને ચકલાને ચણ નાખવા. તો અત્યારે હવે આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખી આવી અને તમને બધાને ખબર જ હશે આપણે રોજ કબૂતરને અને ચકલાને ચણ નાખવા આપણે રોજ જઈએ છીએ. તો હવે અત્યારે આપણે કબૂતર ચકલાને ચણ નાખી આવી. તો આપણે રોજ આ બાજુ રોજ આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખવા આપણે રોજ જઈએ છીએ. તો રોજ આપણે આ બાજુ કબૂતરને અને ચકલાને ચણ નાખવા જઈએ છીએ. તો અત્યારે હવે આપણે ચણ નાખી આવી. તો હવે આજે આપણે નાખવાની છે ચોખાની ચણ. તો આપણે જો ચોખાની ચણ આજે આપણે નાખી દીધી છે. રોજ આપણે અલગ અલગ નાખતા હોય. આજ તો આપણે ચોખાની ચણ નાખી છે. ક્યારેક ઘઉંની નાખવાની હોય, ક્યારેક ચોખાની નાખવાની હોય. તો અત્યારમાં તો જો મસ્ત સુરત દાદા પણ એકદમ ઉગીને થઈ ગયા છે અને અત્યારે આપણને તીખી તડકી હોય ને બહુ જ ગમે અત્યારમાં તો. કેવો મસ્ત સુરત દાદા પણ એકદમ ઉગીને થઈ ગયા છે, કારણ કે અત્યારમાં તો આપણને શિયાળો હોય એટલે તીખી તડકી એકદમ ગમે આપણને, કારણ કે અત્યારમાં તીખી તડકી બેહવી તો આપણને ટાઈટ વાય નહીં, નકર તો આપણે ઠંડી બહુ વાય. અને હવે આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખી દીધી છે અને હવે આપણે પાછા થઈ જાય ઘર બાજુ હાલતા. વીડિયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો. અમારી ચેનલનું નામ છે hardik gabu official. યુટ્યુબમાં જઈને સર્ચ મારીને જોવાનું ભૂલતા નહીં. તો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરીને જરૂર કહેજો. અને ઠંડીમાં આપણે કાઢી નાખ્યું છે સ્વેટર. તો અહીંયા આપણે આ બ્લોગ પૂરો કરશું.